સુરત શહેરમાં એક સાથે બાર જગ્યા પર IT વિભાગના દરોડા પડતા ફફડાટનો માહોલ ફેલાયો હતો. મહત્વની વાત એ છે કે ટેક્સટાઇલના મોટા ગ્રુપ કહેવાતા ઐશ્વર્યા ગ્રુપને ત્યાં દરોડા પાડ્યા હતા. હાલ તો IT વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અલગ અલગ ઓફિસો, અલગ અલગ દુકાનો તેમજ મિલોમાં પણ તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો. સુરતમાં ટેક્સટાઇલના મોટા ગ્રુપ પર આવકવેરા વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. સુરતના ઐશ્વર્યા ગ્રુપ ઉપર આઈટીના દરોડા પડાયા હતા. કાપડ ઉદ્યોગમાં ખૂબ મોટું નામ ધરાવે છે ઐશ્વર્યા ગ્રુપના માલિક રમેશ ડુમસિયા છે. સુરતમાં એક સાથે બાર જગ્યા પર દરોડા તેમજ સર્વેક્ષણની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પલસાણા રોડ પર આવેલી ઐશ્વર્યા ડાઇંગ મિલમાં અધિકારીઓએ તપાસ શરૂ કરી છે. ઐશ્વર્યા ગ્રુપની ઓફિસો, માલિકના ઘરે, માર્કેટમાં આવેલી દુકાનમાં પણ આઈટીનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઐશ્વર્યા ગ્રુપના માલિકના પાર્ટનરને ત્યાં પણ તપાસ હાથ ધરી છે. ઐશ્વર્યા ગ્રુપ સાથે સંકળાયેલા કોલના ધંધાર્થીને ત્યાં પણ તવાઈ બોલાવવામાં આવી છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, Gujarat news Surat.